ફ્રેન્ડ્સ, જય Shri Krishna. Welcome back to my YouTube channel. કેમ છો? તો અત્યારે વાગી ગયા છે 9 અને મારું જોરદારનું કામ સ્ટાર્ટ છે. તમને જો અહીંયા ઘી બને છે, બરાબર? અહીંયા આઈસ્ક્રીમનો વિડીયો શૂટ પણ થાય છે અને આઈસ્ક્રીમ બને છે ફ્રેન્ડ્સ. અને આમ જો વાસણ ગામ સવારમાં અત્યારે ટિફિન ને એ બધું બની ગયું. ટિફિનમાં ઓનલી ફોર આપણે દાળ ભાત જ બનાવ્યા છે. આ બે કેન ગામડેથી આવ્યા અને આજે છે ને સબ્જી લેવા પણ ગયા હતા, તો એ બધું પણ છે. જો ગામડેથી આવેલું ફ્રેન્ડ્સ. આને આ બે દૂધ એટલે ગરમ કરીને ઠરવા મૂકી દીધા. અને આ બધી સબ્જી અત્યારમાં મોર્નિંગમાં જ અત્યારે સબ્જી લેવા ગયા હતા અમે જમાલપુર માર્કેટે, તો બધી સબ્જી લઈ. થોડીક સબ્જી છે ને ધાણા ભાજી અને થોડાક ભીંડા અને ગુવાર ને ગામડેથી પણ આવેલું છે. અને જો આ બાચકા અત્યારે પાર્સલ કરવાના છે પાછા જે આવ્યા હોય ને, આમાં છાશ છે ને એકમાં પોક છે. અને હજુ બધું કામ બાકી છે. મેં કીધું તો પહેલાં ફર્સ્ટ વિડીયો શૂટ કરી લઉં. અને ઘી છે ને કે દિવસના હતા, માખણ આવેલા હતા ને, તો મેં કીધું ઘી ગરમ થઈ જાય તો એ પણ એક થઈ જાય સાથે કામ, તો મેં કીધું પછી જ કરું. અને અહીંયા જો મેં શ્રીખંડ છે ને એ પણ નિતારવા માટે મારે લિક્વિડ મઠો બનાવવો છે, એટલે એ પણ છે ને મેં નિતારવા માટે મૂકી દીધું છે. મારા ગેસની હાલતને એમ જો, કારણ કે પેલી ઉભરાણી હતી ને દૂધ ઉભરાઈ ગયું હતું, તો એવું થયું છે. હવે આને ઉકાળી લઉં ઠારી અને પછી ફ્રીઝરમાં મૂકવાનું. પછી આને છે ને અત્યારે હું બ્લેન્ડરથી કરીશ, મીન્સ કે જે એનું બીટર હોય છે ને બીટરથી કરવાની છું એટલા માટે, નહીંતર ઓમાય થઈ જાય, પણ આ વખતે બીટરમાં કરવાની છું. પછી નેક્સ્ટ વિડીયો જે હું શૂટ કરીશ ને એ પછી હું કરીશ કોઠીમાં કરીશ, એટલે અલગ અલગ બધામાં ફ્લેવર બનાવીશ. અત્યારે ગામડેથી ચીકુ આવ્યા છે ને, તો મેં કીધું ચીકુનું કરી નાખું અને કેન્ડી પણ કરવી છે, પણ હવે આ થઈ જાય એટલે કાલ પરમ દિવસે પછી પાછી કેન્ડી કરીશ. તો એવું છે ફ્રેન્ડ્સ. તો અત્યારે કેન્ડીને બધું કરું ને તો પછી ખાસો ટાઈમ લાગે, એટલા માટે ને લાલ મરચાંની છે ને તો મેં વિચાર છે કે એમને ખાલી ખાવા પૂરતી ચટણી પણ કરી નાખીશ. તો વાસણ એ છે, હવે જો આ બે વસ્તુ થઈ જાય ને એટલે વાસણને એ કરી નાખું, પછી કપડાં મશીનમાં નાખી દઉં અને બીજું કચરા પોતાને બધું કરી નાખું. બધા શાકભાજીને બધું એકદમ સરસ રીતે કોરું થઈ જાય, પછી શાકભાજીને બધું ભરી દઈશ. એટલે ટાઈમસર ધોઈ નાખ્યું એટલે ટાઈમસર બધું સુકાઈ જાય ને એકદમ સરસ રીતે પ્રોપર રીતે ભરાઈ જાય. તો ચલો મળીએ. હેલો ફ્રેન્ડ્સ, તો હું ફ્રી થઈ ગઈ ને વાગી ગયા 11:30 છે, ફ્રી થઈ, બોલ એટલું કામ હતું. અને જો અહીંયા મેં છે ને ફૂલ છોડ જુઓ, અને અહીંયા છે ને મેં કેરીનું ખમણ કર્યું, ખમણ નહીં સોરી, શું કહેવાય કેરીનું પેલું સ્લાઇડ કેરી છે, આનું આમચૂર બનાવવું છે. ઇન્સ્ટન્ટ ખાલી 7થી 8 કલાકમાં છે ને બની જાય. તો હવે અત્યારે તડકો વયો ગયો મારી ગેલેરીમાં છે ને, જો આટલો જ ખાલી તડકો આવે છે. અહીંયા જો મેં ઓલું લગાડ્યું, માળો લગાડ્યો છે ચક્કીનો.
અને બસ આટલું જ આવે છે. તો હમણાં છે ને પંખા નીચે લઈ લો અને પંખો સ્ટાર્ટ કરી દઉં, એટલે પંખા નીચે એકદમ મસ્ત છે ને સાંજ સુધીમાં સુકાઈ જશે. સાંજે છે ને મારે ગેરેજે પેલા જાત્રાવાસી આવે છે ને, જે અમારા ગામના બધા હોય છે ને, એ લોકોને જમણવાર છે, એટલે સાંજે હમણાં બસ 2-2:30 વાગે તો હું ત્યાં જઈશ. અને બસ હવે અત્યારે ઓનલી ફોર ખાલી છે ને કાલે રામનવમી છે, એટલે કાલે દાળ ભાત થાય નહીં, કાલે રામનવમી રહેવાના હોય છે, એટલે આજે દાળ ભાત કરી નાખ્યા. એટલે ટિફિનમાં ખાલી ઓનલી ફોર અને દાળ ભાત જ ભરી દીધા છે, દાળ ભાત અને સંભારો, રોટલી કંઈ કરી નથી, એટલે મારે નકરા અત્યારે દાળ ભાત ખાવાના છે. તો બસ જો હમણાં દાળ ભાત ખાઈ લઈશ અને પહેલાં એ ખમણને છે ને અંદર લઈ લઈશ, એટલે જે હું જઈશ ને ત્યાં સુધીમાં એકદમ મસ્ત સુકાઈ જાય એટલા માટે. અને એનો વિડીયો શૂટ પણ મેં થઈ ગયો છે અને આઈસ્ક્રીમ મેં જે કીધું એ પણ મૂકી દીધું છે. એટલે જોઈશ, જો અત્યારે હું જઈશ ને પહેલાં એકદમ થઈ ગયો હશે ને, થીજી ગયો, પેલું જામી ગયો હશે ને તો મૂકી દઈશ, અધરવાઇઝ નહીંતર પછી સાંજે આવીને કરીશ. અને જો ગામડેથી છે ને પોક પણ આવ્યો છે, તો આને ઠેકાણે કરીશ. કાલે મારે છે ને જાદરિયું કરવું છે, એટલે જાદરિયું કરીશ. તો પોક પણ આવ્યો છે ગામડેથી. અને આમાં છે ને રાઈ છે અને આ ચીકુ છે, તો મારે ચીકુ આઈસ્ક્રીમમાં નાખવા છે એ છે. અને બસ હળદર છે. તો ચલો હવે પેટમાં છે ને બિલાડા બોલવા માંડ્યા છે, તો હવે ફટાફટ હું જમી લઉં અને જમીન પછી હું ડ્રેસ કયો પહેરવો એ પણ સિલેક્ટ કરી છે હજી તો હું, અને બીજું બધું થોડું ઘણું પ્રિપેરેશન કરી લઈશ. તો ચલો મળીએ પછી. મારું જમવાનું થઈ ગયું છે, દાળ ભાત, સંભારો, લાલ મરચું. અને લાલ મરચું આજે લાવ્યા ને સવારે, તો લાલ મરચું, પછી ખાખડી, છાશ અને શ્રીખંડ તો છે જમવામાં અત્યારે. તો બસ અત્યારે હવે જમી લઉં અને તારક મહેતા જોતા જોતા હું જમીશ. જેઠાલાલ તો જોતા જોતા, કારણ કે એકલા એકલા એવી રીતના ન ગમે, તો જેઠો જોતો જઈને તો મજા આવે, એટલે જેઠાલાલ જોતા જઈએ અને હું જમી લઉં. તો ચલો મળીએ પછી. જય Shri Krishna, welcome back to my YouTube channel. તો આજે છે રવિવાર, કાલનો બ્લોગ મેં કન્ટિન્યુ કરું છું અને બસ અત્યારે એક ફંક્શનમાં જવાનું છે સામે. તો બસ જો ફંક્શનમાં રેડી થઈને હું ફંક્શન માટે જવા માટે બેઠી છું. બાજુવાળા જે આવે ત્યારે થાય. અમારા સામે જ એક્ઝેક્ટ ક્રોસમાં સામે મકાન છે ને, એને ત્યાં છે પંચમાસીનું ફંક્શન, તો એમાં જવાનું છે. તો બસ જો રેડી થઈને હું બેસી ગઈ છું, હવે લોકો આવે ત્યારે જઈશું. તો ચલો મળીએ. અને આજે છે રામનવમી, તો બધાને રામનવમીની ખૂબ ખૂબ મંગલ વધાઈ. અને અત્યારે ફરાળમાં બની ગયું છે, ખાલી સકરિયાનો શીરો અને પેટીસ કરવી છે, પણ બટેટા હજી દુકાનમાં પડ્યા છે, બટેટા હજી લેવા જવાના છે અને સકરિયા છે એ બફાઈ ગયા છે. તો ચલો જોઈએ હવે આવી જાઓ, પછી બટેટા લઈ આવું, પછી બાફી નાખું અને પછી બધું કામકાજ સ્ટાર્ટ કરીશ. પેટીસ કરવી એટલે બે જણાને એટલે ખાસી કાંઈ ટાઈમ ન લાગે. ફ્રેન્ડ્સ, તો અત્યારે છે ને અમે જઈ રહ્યા છીએ આગળ, ડીઓ ડેપે જઈએ છીએ અત્યારે. તો બસ, કેટલા વાગ્યા? 5:30, 5:45 થયા હતા. અમે તો અત્યારે નીકળી જઈએ, કારણ કે 9 વાગ્યા સુધી એમ કે છે ખુલ્લો હોય છે, 9, 9:30 સુધી, એટલે બહુ ખબર નથી. જોઈએ કેમ છે. અહીંથી ખાસું દૂર છે. તો બસ અમે જઈએ છીએ ત્યાં. શું શું લઈને આવશું એ તમારી સાથે હું શેર કરીશ. ફૂલ તડકો છે, ફૂલ તડકો છે. હજી 5:30 થયા ને તો એ અમદાવાદનો તડકો એટલે વાત પૂછોમાં એવું હોય છે. ફૂલ તડકો છે, એવું છે.
Esquire Air Conditioning. All General AC માટે વન સ્ટોપ ડેસ્ટિનેશન એટલે Esquire Air Conditioning. Faster cooking, tastier. Radio Deshi.
લીધો છે. આ લોકો જો એ માટી લે છે, તમને દેખાતું હશે. માટી લેવા અમે લોકો, એટલે અમારી નહીં, એ લોકોને વાવવું છે ને તો માટી લેવા માટે આવ્યા છીએ. તો બસ એને લોકોને કીધું કે હાલો તમે ડીઓ ડેપે. એટલે 6:30 થવા આવ્યા કાં. હવે માટી લેશે ને પછી હવે ડીઓ ડેપ અહીંથી એના ઘરથી નજીક થાય છે, એટલે એવું છે. ને બસ હવે જો બધા કન્સ્ટ્રક્શનનું જ આજુબાજુ કામ બધે ચાલુ છે, એવું છે. ગૌશાળા એ નથી પણ તબેલે આવી ગયા. જો જો.